ગામના લોકોએ નક્કી કર્યું છે કે ભાજપના જેટલા પણ નેતાઓ છે એમને પ્રચાર કરવા પર અમારા ગામમાં પ્રતિબંધ છે. ક્યાં બન્યું છે આવું, શું છે, ચલો વાત કરીએ. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે ધીરાજ અને ગુજરાતમાં અત્યારે કોઈ એક ટોપિક ચાલી રહ્યો હોય, હોટ ટોપિક, તો એ છે parshottam rupalaએ આપેલું નિવેદન. એ વિવાદિત નિવેદનને કારણે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ અલગ અલગ વિરોધ ફાટી નીકળ્યા છે અને એ વિરોધ વચ્ચે Jamnagarના મોટા વાગુદળ ગામ છે ત્યાં parshottam rupala વિરુદ્ધ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ ના કપાય ત્યાં સુધી ભાજપના નેતાઓને ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. એટલું જ નહીં, ગ્રામજનોએ છે એના માટે મોટા મોટા પોસ્ટર લગાવ્યા છે અને એની સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા છે. ગ્રામજનોએ જે પોસ્ટર લગાવીને વિરોધ કર્યો છે એટલે જામનગર પંથકમાં અનેક જગ્યાએ રાજપૂત સમાજ જે વિરોધ કરી રહ્યા છે એમાં આજે આ ગામમાં એટલે કે મોટા વાગુદળ છે ત્યાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણીમાં કોઈ પણ ભાજપના નેતાએ ગામમાં પ્રસાર કરવા આવવાની મનાઈ કરવાતા પોસ્ટર છે લગાવવામાં આવ્યા છે અને જે મુજબ આ અગ્નિ ધીરે ધીરે ગુજરાતમાં ફેલાઈ રહ્યો છે અને આ અગ્નિમાં કેટલા લોકો દાઝી શકે એ પણ એક ચર્ચાનો વિષય છે. હવે જોવાનું એ રહેશે કે અત્યારે તો એક ગામે શરૂઆત કરી છે, બીજી જગ્યાએથી શું શું સમાચાર આવે છે એ બધી જ વાતો, બધી જ ન્યૂઝ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. જોતા રહો Vibes of India.